હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. આજે આપણે Darshna's food and kitchen હબમાં ચાનો મસાલો જોઈશું. ચાનો મસાલો કેવી રીતે સ્ટોર કરવો અને કેવી રીતે લાંબો સમય જાળવી રાખી શકાય તે પણ આપણે અહીંયા જોઈશું. તો ચાલો આપણે જોઈએ કે ચાનો મસાલો કેવી રીતે બનાવવો. આ જોતાં પહેલાં આપણે આ ચેનલને લાઈક કરી લેજો અને આ વિડીયો તમને પસંદ આવે તો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકોનને જરૂર દબાવજો, જેથી તમને નવા નોટિફિકેશન મળતા રહે. અને તમારી કોઈ પણ કોમેન્ટ હોય તો તે મને જરૂર જણાવજો. અહીંયા મેં ચાના મસાલા માટે તજ, લવિંગ, મરી, ઇલાયચી, સૂંઠ, ગંઠોડા અને જો તમારી પાસે તુલસીના પત્તા કે પછી તુલસીના બીજ હોય તો પણ લઈ શકો છો. એની સાથે મેં અહીંયા જાયફળ પણ લીધું છે. આનું માપ મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં લખી દીધેલું છે, તે તમે જોઈ લેજો. ગંઠોડાને આપણે અહીંયા થોડા વાટી લઈશું, જેથી મિક્સરમાં વાટવામાં આપણને કોઈ તકલીફ ના પડે. ગંઠોડાને થોડા શેકી લેવા. એ જ રીતે આપણે તજ, લવિંગ, મરી એને પણ થોડું શેકી લઈશું. શેકવાથી એ થશે કે આપણો મસાલો લાંબો સમય સુધી ચાલશે અને તેમાં જે રહેલું મોઇશ્ચર છે તે બધું જતું રહેશે, એકદમ ડ્રાય મસાલો થઈ જશે. આપણે તજ, લવિંગ, મરીને પણ થોડા શેકી લીધા છે અને બહુ શેકાવા દેવાની જરૂર નથી. એવી જ રીતે ઇલાયચી અને જાયફળ પણ મેં અહીંયા થોડુંક ડ્રાય કરી દીધું છે. અહીંયા અઢીસો ગ્રામ મેં સૂંઠ લીધી છે. સૂંઠને મેં ઘરે જ બનાવી છે. સૂંઠ આપણે ઘરે બનાવવી હોય તો તેના માટે આપણે આદુને બરાબર ધોઈને તેને સૂકવી દેવું, ચીરી પાડી દેવી અને પછી તેને વાટી લેવું. આ રીતે તમે જાતે પણ ઘરે સૂંઠ બનાવી શકો છો. કંઠોડાને મેં અહીંયા શેકીને મિક્સરમાં વાટી કાઢ્યા છે. આ કંઠોડાનો પાવડર બનાવી દીધો. એ જ રીતે આપણે બીજા મસાલા પણ વાટી દઈશું. અહીંયા તજને થોડા નાના નાના ટુકડા કરી દઈશું.
હવે તેને મિક્સરમાં જ આપણે વાટી લઈશું. તજની સાથે તુલસીના બીજ પણ લઈ લીધા છે. તુલસીના બીજ નાખવા એ ઓપ્શનલ છે, જો તમારી પાસે હોય તો તમે નાખી શકો છો. હવે લવિંગ, મરી એને પણ આપણે મિક્સરમાં વાટી લઈશું અને જાયફળને મેં થોડુંક ખલમાં વાટીને પછી મિક્સરમાં મિક્સ કરી દઈશું. મિક્સરમાં વાટી લીધું. હવે ઇલાયચીને પણ આપણે છોડા કાઢ્યા વગર જ મિક્સરમાં વાટી લઈશું અને એકદમ સ્મૂથ પાવડર બની જશે. આ બધા જ મસાલા આપણે વાટી લીધા છે. અહીંયા મેં અઢીસો ગ્રામ સૂંઠ લીધી, એની સાથે ગંઠોડા, અહીંયા પચાસ ગ્રામ મેં ગંઠોડા લીધા છે, પચાસ ગ્રામ તજ લીધા છે, પચાસ ગ્રામ મરી લીધા છે અને ત્રીસ ગ્રામ લવિંગ લીધા છે, એક જાયફળ અને ગંઠોડા પચાસ ગ્રામ લીધા છે. આ બધાને વાટીને આપણે તેને મિક્સ કરી લઈશું. અને હવે તમે કોઈ પણ કાચની બોટલમાં તેને ભરીને સ્ટોર કરી શકો છો. આ બારે માસ સુધી ચાલી શકે એ રીતનો મસાલો બનાવ્યો છે. ચાના મસાલામાં આપણને સુગંધ જળવાઈ રહે, તેનો ટેસ્ટ બદલાય નહીં, તે માટે તેને કાચની બોટલમાં ભરીને સ્ટોર કરીશું અને જરૂરિયાત પૂરતો મસાલો આપણે અલગ બરણીમાં ભરીશું. આ મસાલો આપણે શરદી ઉધરસમાં પણ યુઝ કરી શકીએ છીએ અને તમારે પાંચ ચમચી જેટલો જ એક કપ માટે લેવો. જ્યારે આપણે શિયાળા માટે ચાનો મસાલો બનાવતા હોઈએ ત્યારે તેમાં મરી થોડા વધારે પ્રમાણમાં લેવા અને ગંઠોડા થોડા વધારે પ્રમાણમાં લેવા, જેથી તેમાં તીખાસ આવશે. આ રીતે આપણે ચાનો મસાલો બનાવીશું. હજુ તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ઓકે, બાય, જય સ્વામિનારાયણ.